નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવશું ગુલાબનો કેમિકલ વગરનો આયુર્વેદિક સાબુ. જો તમારે પણ ઘરે બેઠા આવી રીતનો ગુલાબનો આયુર્વેદિક સાબુ બનાવવો હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા. ગુલાબનો સાબુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગુલાબની પાંદડીઓને આવી રીતે અલગ કરી લઈશું. ગુલાબના 5થી 6 સાબુ બનાવવા માટે આપણે અહીં 500 ગ્રામ ગુલાબના તાજા ફૂલ લીધા છે. હવે આ ગુલાબની પાંદડીઓને આપણે મિક્સરની મદદથી ક્રશ કરી લઈશું. ગુલાબની પાંદડીઓને મિક્સરમાં ક્રશ કર્યા બાદ તેને આવી રીતે દબાવીને તેનો રસ કાઢી લઈશું. તમે આ પેસ્ટનો સીધો જ ઉપયોગ કરી શકો છો. ગુલાબના સાબુ વડે નાહવાથી ચહેરો ખીલે છે, તેમજ ચહેરા પર રહેલા ડાઘ તેમજ વારે વારે ખીલ થતા હોય તો તેમાં રાહત મળે છે, તેમજ જો ઓઇલી સ્કિન હોય તો તેમાં પણ રાહત મળે છે. ગુલાબના 5થી 6 સાબુ બનાવવા માટે આપણે ઓછામાં ઓછો અડધા કપ ગુલાબની પાંદડીનો રસની જરૂર પડે છે. ગુલાબની પાંદડીઓનો રસ કાઢ્યા બાદ આપણે સોપ બેઝના નાના નાના ટુકડા કરી લઈશું. સોપ બેઝના ટુકડા કર્યા બાદ તેને આવી રીતે ગરમ કરીને તેને ઓગાળી લઈશું. સોપ બેઝ સારી રીતે ઓગળી જાય ત્યારબાદ તેમાં આપણે 2થી 3 વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું. વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કર્યા બાદ આપણે સોપ બેઝને 2 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે ગુલાબની પાંદડીનો કાઢેલો રસ તેમાં એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ મિશ્રણને સોપ મોલ્ડની મદદથી તેમાં ભરી લઈશું અને 2થી 3 કલાક માટે ઠંડુ થવા દઈશું. 3થી 4 કલાક બાદ તમે જોઈ શકો છો મિત્રો, આપણો સાબુ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ ગુલાબનો સાબુ એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને અમારો આ વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.